જો મિત્રો, આ બધો કપા ભરવાનો છે. એક પાડી થઈ પણ કાપ. હાલો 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 હાલો. આ આ મિત્રો, ફાઇનલ અમે પતંગ લૂંટો વી આવ્યા છીએ. હવે વર્ષે મારો પતંગ લૂંટણી એને મળે. શું કેવું રહી તારું? તો વાંધો નહીં મારો ભાઈ. જો કેટલા નિકુલ આપણે આટલા બધા લૂંટી લીધા છે.
હાલમાં જોયું નથી ઓલી તો ફાટલ છે.
હું જ નિકુલ. તો મિત્રો, મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. આજે છે વાસી એક પતંગ શકતા નથી અત્યારે શકે છો. જો આપણે ભેગા વાડીએ.
પતંગ જાય બધા.
ક્યાં ગયા? હું મિત્રો પતંગ બતાવું પતંગ જો આવ્યો બધા જો કેમ પણ પતંગ શરૂ થઈ જાય કપાવવાનો. હવે આપણે જવાનું છે વાડીએ. આ છે મારા કાકા. ઓવરે કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધો કપા ભરવાનો છે. એક પાડી થઈ ગઈ છે. આટલો કપા છે. જો બારી બંધ છે. હા, ભરાઈ ગઈ એક ઠેલી, એક બારી. શું ભાવ છે તમને બધું જણાવી દે. કંટ્રોલ બનાવે છે. જો આટલો કપાસ છે. આ કપાનો શું ભાવ હોય બધું કહેવાનું છે તમને બધાને. તો મિત્રો, ભરાઈ ગઈ છે ગાડી આખી. તો આનો શું ભાવ આવે તમે બધું કે કંટ્રોલ વીડિયો બનાવી રહેજો. ગાડી આખી સ્લો સ્લોની ભરાઈ ગઈ છે. તો તમે સત્તર વારી થઈ છે. એટલે જો કપા યાર્ડે આવી ગયો છે ને કપાનો ભાવ આવ્યો છે હમણાં અગિયાર ચૌદસો ભાવ આવ્યો છે. જોઈ શકો તમે, યાર્ડ આવી ગઈ ગાડી ખાલી થઈ ગયો છે. કપા ચૌદસો રૂપિયા ભાવ આવ્યો છે. તો એ આ પેલા આવ્યો છે પંદરસો, કારણ કે સારો હતો એટલે આ ત્રીજી વણી હતો એટલે ચૌદસો રૂપિયા આવ્યો હતો. તો સીધો ઘરે આવે. કન્ટિન્યુ બનાવે છે. આપણો પતંગ શીખવા ભેગા છીએ. જો કપા ખાલી કરીને બે બે પતંગનો મેળ આવી ગયો છે. ગીત ને એવું વાગે છે ઉપર. તો વીડિયો ઉપર જઈ વાગે છે, મજા આવી છે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. પણ કાપ. હાલો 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 હાલો. આ આ કાપે તો જાવ એટલે બાવળી ઘા કીધું મારો ભાઈ. હા, જો જાય મારી પતંગ કે તો જાય મો ભાઈ. જો વાસી કરવા એટલા પતંગ શકે. આ સાંદળી શકે નીકળ.
કાશીમાં સાજા શકે.
જો વાસી કેરમાં બધા લૂંટણી શકે. એ હોય એવું કહેવાય ગયું. જો આમ શકે ઘણા પતંગ શકે છે હજી. જો ઉપર આ સાંદળી નીકળ આનો નીકળ આનો કાપવાનો વિચાર કરે છે. હા હા, ઉપર ઉપર રીલ પકડું, રીલ લટક તો મૂકી દીધી. આ હાલ દે ઢીલ. એલા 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 એલા. હાલ જો આપણે પગ મારી મૂકી દીધું છે હવે. એલા એલા એલા. હાલ પાછું પગ મારી મૂકી દેવી. આ સાંદળી શકે ભાઈ.
ઉપર રાખ, ઉપર રાખ, ઉપર, ધીમે ધીમે ઉપર કરતો હતા. કેમ પણ મિત્રો ફાઇનલ અમે પતંગ લૂંટો વી આવ્યા છીએ. હવે જો બે પતંગ લૂંટી લીધા છે, કેમ કે પતંગ ખાલી થઈ ગઈ છે અમારી. તો આમ આ બધું પતંગ આવે છે, ચકાવન થઈ મજા આવે મિત્રો વચ્ચે પતંગ લૂંટવાની. ક્યાં જો અહીંયા પતંગ પડ્યા છે, આમાં કહાની કઈ કેવી છે. અમારો પતંગ ખાલી થઈ ગયા છે મારો ભાઈ. બાકી લૂંટવાની મજા આવે એટલે લૂંટવા આવ્યા છે, એવું કઈ નહીં. પેલા અમે પતંગ લૂંટતા જ હતી મારો વાલા. જો બે તો લૂંટી લીધા છે આપણો. આઈ એમ લૂંટણિયા, કભી કભી લૂંટતે બહુ अच्छा लगता हमको. અહીંયા કાં પડી છે? જો કે અહીંયા બ્લુ મળી ગયા. હલો ચલો ચલો, જો ત્રણ પતંગ થઈ ગઈ છે. હજી આપણે ગોતવાની છે, તો મજા આવે છે. કંટ્રોલ વિડીયો બનાવી રહેજો. જો અહીંયા બોરે છે, મજા આવે મિત્રો, આપણે બધું મજા આવે, બધું મળી રહે એટલે. જો અહીંયા બોર છે આગળ, હવે બોરા ખાવાના છે. બોર બતાવું તમને, બાકી ગયા છે હવે અમારો ડબ્બા બાજુ. તો મજા આવે છે, કંટ્રોલ વિડીયો બનાવી રહેજો. ત્રણ પતંગ મળી ગયા છે. વાહ આદિ સો સ્માર્ટ, વાહ આદિ સો સ્માર્ટ. મારો ભાઈ આવ્યો. આવા ભાઈ કોના હોય ખોરશે આવા આ બોર ને બધું ખાવા કોના મળે ખોરશે? મારો પતંગ લૂંટણી એને મળે. શું કેવું રહી તારું? તો વાંધો નહીં મારો ભાઈ. જો કેટલા બાકલ બાકલ બોર. હા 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 હા, જેના બોર ભાવ તો કોમેન્ટ કરી દેજો મારા વાલા. તો બે બોર મોકલી દઉં મારા વાલા હો. હાલા હાલા, હા આય જો કેમ પણ કાં ડેંગ આવે છે. ચાલો પતંગ તો પાછો જાય હવે. આટલા બોલ લીધા છે. ચલો જો અડ્ડા હોય છે. આય જો નિકલ નિકલ, ત્રણ પતંગ લૂંટી લીધા. કલા બેટા, ત્રણ લૂંટી લીધા છે. ગઈ ને વાડમ લઈ વાળું. હાલે ઓલી સિલ્લી હારી છે કે ફાટલી છે? ઓલી સિલ્લી વાળા આપણે લાલ ની બતે બધું. હાલે આટો મારતો ના જા.
લાલમાં જોઈ નથી ઓલી તો ફાટલી છે.
નિકુલ આપણે આટલા બધા લૂંટી લીધા છે. હું જ નીકળ્યો પતંગ પર હું પડે મારો ભાઈ. અરે વાહ, હાલો કા નહીં લંબા આટો મારતો મારો ભાઈ. હા નીકળી જા. હા પતંગ બધી બધી ભાઈ. નીકળી લેવા બતાવશો તો વિડીયો બને રહેજો. કરું છું કેમ ભાગ ચાલે છે મારો ભાઈ. પતંગ લૂંટી છે, ભાગ ચાલે, પતંગ લૂંટી છે અમે. લો પતંગ લૂંટવા છોડો. જો જો ભોલ મોકલી હતી.
આવડે પતંગ લૂંટે છે સો છોકરી વળી
અંકુર બ્લોગ ઓલી જો હલવાઈ ગઈ. હમણાં કપાઈને જતો તું જોઈ લે.
જોઈને મેં
પાછલા વાડામાં બે.
કે વાળા ફાઇનલી પતંગ લૂંટી લીધા છે અમે હવે. હવે જાય છે પાણી પીવા. ઘણા બધા જોઈ શકો તમે. હાલ પતંગ દે. Bye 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 દે.
હાલો મિત્રો, આપણે આઈસ્ક્રીમ ખાવી છે, વેફર ખાવી છે. મારા ભાઈ વેફર ખાય છે, આઈસ્ક્રીમ ખાય છે. અને પેલા ચલો કરો, હર હર મહાદેવ.
તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.